દુનિયા દગાબાજ રે, વિશ્વા કોનો કરીએ રે. હા, ચો ભજન બનાવ્યો હ.
કરશનભા,
અરે વિશુભા,
એટલે આ તમારા ઓલે એક મસ્ત વાત લઈને આવ્યો.
ચમ હવારે હવારે ચી વાત?
આજે હું આજ હું તમને ખબર, આજે તહેવાર.
આજે ચો તહેવાર યાર?
તહેવાર એટલે એવી તહેવાર આજ
આજે એવી તહેવાર યાર, તહેવાર અને કરશન પણ ના ખબર એવું બને જ નહીં યાર.
હું હે કે વિચારો તમે, આજે વર્ષનો છેલ્લો દિવસ એટલે કે થર્ટી ફર્સ્ટ,
હા,
છેલ્લો દિવસ વર્ષનો ઈ
એટલે એની પૈયું ભયા ફાટી ફસ શું
થર્ટી ફર્સ્ટ થર્ટી ફર્સ્ટ એટલે જવાની હોય ને જવાની બધા દારૂ પીવો,
એટલે હું હવે અરે
મોજ કરે. આજના દિવસ બધા મોજ કરે.
ના પીવાય, ના પીવાય, દારૂ ના પીવાય.
એટલે હું ચો પીવું બંધ નહીં કર્યું, બીજે તમને ખબર નહીં.
પણ ના પીવાય યાર દારૂ,
પણ આ છેલ્લો દાડો એટલે છેલ્લા દાડા પી લેવાનો, જેટલો પીવો ભાઈ આખા આખું વર્ષ નહીં પીવાનો.
પણ ના પીવાય યાર, દારૂ ના પીવાય.
પણ પીવા હું જાય, આપણા છેલ્લો દિવસ આજે જ પીવો હોય ને,
બે છેલ્લો દિવસ હોય પેલો દિવસ હોય, દારૂ ના પીવાય યાર.
એટલે થોડું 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 પીવું પડે, ચાખવું પડે. આજે નિયમ હોય એ મોજ કરવાની,
પણ પીનું કરવાનું યાર, પીન કોઈ ફાયદો ખરી? ખાલી મી મોજ પીન
મોજ જ કરે ને તારે બધા શું કરે.
યાર, પીન મોજ કરવાની ખાલી.
ઓમાં શું ખબર કરશે ને આપણે અત્યારે તો કશું કહીએ કે નહીં, બરોબર?
હા,
હાદા એટલે આપણે યાર કશું કહીએ કે નહીં, પણ બાકી જો આપણે દારૂ પી ગયા હોય ને એટલે જેને જેને આપણે ભૂલ કરી હોય, કોકનું કોક ખરાબ કર્યું હોય, એમના ઘેર જઈને ખાલી માફી માગી લેવાનું, એટલે આપણે તાકાત આવી જાય યાર.
વાત સાચી. હમ એવું હોય એટલે આખા વરમ જે ભૂલો કરી એટલે આ છેલ્લા વરમાં છેલ્લો દિવસ આવે માફી માગી લેવાની, એવું
તાણ તાકાત આવે કે જાય ઓ કે જે માફ ભૂલ ચૂક થયો કે માફ કરી દેજો બસ,
એવું કહેવાનું. પાપ ધોવાઈ જાય આપણા બધા એમને આ વરહના.
બધું બધું ધોવાઈ જ જાય.
હેરા ચા પીવા જવું
હાલ જ, હવ અત્યારે જ
હાલ જ અત્યારે જ ભાઈ બધા ઘેર ઘેર જઈશું આપણે ત્યાં.
બધા રાતે પીવું, આપણે દાડે પીવાનું.
હારું હેરા તને ચોકર જઈશું, કુના અડ્ડા જઈશું?
આપણે પેલું બોટલ લાવી, બોટલો તો નહીં લાવી, કોથળીઓ લાવી દઈએ પીવા માટે, બરોબર?
ગફુરિયાના બોતલા પૈસા જ નહીં ની યાર. હવ ગફુરિયાના અડ્ડા ત્યારે હતા.
નો હેડો ઉતરની યાર, કેટલી વાર
યાર અહીંયા ભોજ પડી જવાય યાર. બે જાય અહીંયા જ પી લઈએ, અહીંયા જ એ નહીં યાર, પી લેવાની હોય યાર.
એ આપણે ભાઈ માફી માંગવા જવાનું બધા ઘેર.
તમે તો કીધું કે માફી માગવા જવું પડે, તમે ના કીધું?
પેલા પી લો ભાઈ, બીજું બધું પેલા પી લો અરખી રાત. મારે તો યાર એકમાં જ આવું થઈ. બીજી પીજો, બીજી બીજી
બીજી હમ મસ્ત હો, મસ્ત. કેટલા દાડા પીધું મેં ખબર ને? કેટલા દાડા, વર્ષો થઈ ગયા, વર્ષો પીધી, વર્ષો.
તારી લેડો હવે હું બાકી.
હવે બાબા જો, આ બાજુ તમે એ આ બાજુ મપુરવાની યાર, મને ના ખબર હોય.
અરે ઓમ આવી યાર.
તમે એક પીધું, મેં બે પીધું. યા હું કહું, પેલા કોના ઘેર જઈશું આપણે?
હમ પેલો મેહુલ લોબડો લોબડાન ઘેર,
એને એક વાર પૂરા હાર ગયા હતા, ખબર હે? પૂરા હાર ગયા હતા.
ભાઈ એના ઘેર જ જવાનું.
આપણે બે બેહીને આમ દયા બીડી પીતા હતા ને, આમ દિવાળી ખાલી નાખી દીધી ને તો આખું પુરાણ
ખાલી ખાલી તમે એના ઘેર ઘેર હેડો. ખાલી હું ખાલી એક જ ગીત કહું ને એનો બહાર આવી જાય, બીવી જાય.
એવો એવું બીવડાવા નહીં યાર, માફી માંગવાની યાર.
પણ આપણો ડાયલોગ તો યાર ભૂલવા ભૂલી જઈએ આપણે.
ના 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 ભૂલી જઈએ. બોલો બોલો.
એને ઘેર તો હેડો પેલા.
બૂમ પાડો ને ચો આવી જાય, આવી ગયું ઘર. સાપરામ તો દેખાતો નહીં, ચો જ્યો એ રહ્યો.
લોબડા મેહુલભા,
એ ખખરાવા ના હોય તો ખખરાવો ગયો.
ખુલી ગયું, ખુલી ગયું.
મેં વાપરું તો હા યાર, હું જોતા ઘરમાં અંદર.
બહાર કાઢ ની યાર.
એ ઢોલ મળ્યો, ઢોલ
કોઈ દેતવા આયા અંદર નહીં ઘરમાં તો.
ઢોલ મળ્યો. હું વગાડ, તમે નાચો. જાઓ.
અલ્યા માફી નહીં માગવાની યાર.
આજ ફતી ફસે ને યાર,
એ પેલા લોબડાને બોલાય ને,
બૂમ પાડવાની યાર. એ બાબરા
એ પેલું ગીત આવડે તમે ગઈ નાખો પેલું.
મારા તો પીવો ના મને માયો રે મદરો દારૂ.
લે હું લે
એ
લે, આ તો મારા છોકરાનો ઢોલ હ.
મેહુલભા, જય માતા.
લે હોઢા લે, આ ચોય પીને આયો લે.
આ
કપૂરિયા ના દે તોય પીને આયા કે કપૂરિયા ના દે. હું કહું, અમે યાર માફી માંગવા આયા યાર.
હા, તમે શું ભૂલ કરી તે માફી માંગવા આયા હો?
પેલા તમે કયો કે અમને માફ કરી દેવો.
પણ ભૂલ તો ક્યાં કે તમે શું ભૂલ?
માફી માફ કરે એમ કહી દો.
ઓય
મારો દારૂ હોઢા હે
તમારા પેલા વીઘો પૂરા નતા યાર,
એ અમે અમે જાણ ગયા હતા.
ખરેખર તમે હરગાયા હતા.
માફ કરી દે યાર, માફ કરી દે ને.
આ તો પીધેલો નો કઈ એવું મગજ જાય કે હાલ જ બે બે ના ફોન નાખું.
એ અમે યાર માફી
માફી માંગી યાર મેં તમારી
માફી માંગવા આયા.
તો હોડાય હોય એટલો ને.
માફ કરી દે યાર પેલા માફ.
હવે ઉતરી જવા દે પછી તમારી ખબર. હાલ તો કશું બોલવું નહીં મારે.
પણ હાલ માફ તો કરી દો યાર. અમારા તે આવા હાલ આ વરસ આખું વરસ જે પાપ કરે ને એમાં ધોવાના યાર.
એ તો હવે ધોવાઈ જશે.
માફ કરી દો ને યાર મેહુલભા.
અત્યારે માફ કરું હવે ઘેર આવીને બધી રીતના.
માફ કર્યા?
અત્યારે નેકળવાનું કરે તો હવે સારી રીતે માફ કરું.
માફ કરી દીધા મને.
તું આખરે હોટાયા દારૂ
માફ કર્યા પેલા એમ કયો ને, માફ કર્યા મન?
અમે કે નહીં જઈએ, અમે તો બેસી જવું.
માફ કર્યા?
માફ કરવાનું મન નહીં થતું, તમે એવું કર્યું.
એ કરજો યાર માફ યાર.
હવે પગે
જો જો આવું કેવું કરે, માફ કરજો.
લો માફ કરે હવડા જો હેડા હવડા આવું.
તમારે બે પચીસ સારું જાય. બે પચીસ છે, બે પચીસ બે હજાર પચીસ હવે
થર્ટી ફાઈવ
ખરેખર આ મગજની નસો ખેંચવા ચોહી આવી ગયા છે
બે હજાર પચીસ આવે ને
ઓવર્સ.
ખબર
તમારું બે બે હજાર પચીસ સારું જાય. અને તમારે મજૂરી કરો, મહેનત કરો, અને ના હોય તો તમારે બે હજાર પચીસ તમે જતાય રહ્યો તો
માફ કર્યા તમે અમને.
નહીં. એ અત્યારે ખરેખર પીધેલો ને કે
કોના ઘેર જવાનું?
તમે જજો અહીં તો હવડા આવું.
માફ કર્યા ને યાર, એક પાપ ધોવાઈ ગયું.
હવે માફ કર્યા જો.
હવે આપડે હું કહું,
ખરેખર પીધેલો હા નકર એવો મારો જ ને કે અમને દારૂ હાલ જ ઉતરી જાય, પણ કે પીધેલો એટલે કોઈ કેવું નહીં અત્યારે. આ મારો ધોલકું બોલકું છોકરાનું.
હું કહું
યાર કોના ઘેર જવાનું કંટાળો આવે યાર.
લાલજી ઘેર જઈએ આપણે.
લાલજી ઘરે હશે રે?
લાલજી હશે જ ના.
બહુ તમે મને બહુ પીવડાવી દીધો ને યાર. સાચું કહું,
પીવો પણ યાર થર્ટી ફર્સ્ટ આવી યાર.
ગીત તો તમે ગાતા એવું પીવો પીવો કરો યાર.
યાદ જ ખરી આગળ જઈએ.
કાકા જવું બધા ગીત ગાની યાર, એક ગીત ગાવા ગાવા યાર.
હોવ લાલજી હું કહું મસ્ત ગા. કાયમ સિટી અમદાવાદ મસીહોનું અમારું ગામ, એમાં હાઈલાઈટ કરશે બાબી સુબા ચાલે ચોફેર નો.
વાહ વાહ, જબરું ગાયો તમે, જબરું ગાયો. તમે કલાકાર રહેવાનું હતું, કલાકાર એ તો કલાકાર બન્યા હોય ને તો તમારું નામ હોય.
કલા કલાકાર બનવાની મને નાનપણની ઈચ્છા હતી. આવડો હતો ને આવડો તારનું મારે કલાકાર બનવું હતું.
હા લાલજી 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 હે લાલજી હે લાલજી હે ભેહો જોઈ લાલજી લાલજી જ છે ને.
એટલે આ
એના એના ઉરા ઉરા
કોટો લાગે યાર.
એટલે કોટા આપણો નું ના, આપણો તો પેલા એવા માણસ છીએ. લાલજી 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 અહીંયા જઈને માફી માગવી પડશે.
કરશનભા, લાલજી બિલ થાપ મારી હતી આપણે.
હા, આપણે મારી હતી કે આપણે એને મારી હતી યાર?
અરે આપણે થાપ મારી હતી યાર.
પણ ના, આપણે આપણે એને માફ કરી દઈએ અને આપણે માફી માગી લઈએ. તમને ખબર તો આપણે છેલ્લા પેલા લાકડા ઉચી બધા લઈ જતા હતા.
તો તમને ખબર હું ચેવું
આપણે આપણા ઘેર નહીં પેલો આખું લાકડાનું પડેલું ભરેલું.
લાલજી જે ડાયલોગ મારજો, લાલજી બીવી જાય નહીં ને તો ખાલી કયો
લાલજી તો આવો ભલે, પણ એ પી એમ ક્યાં છે, એકલા એકલા પીયા, એકલા એકલા પીયા, એ જ ક્યાં છે યાર.
ભાઈ માફી માંગવાની. એ એ દારૂ છે યાર. એ આવું આપણે આપણે જેલું એ તો દારૂ આપણે આજે આજ પીધું આપણે એ રોજ રોજ પી જાય યાર.
વાત સાચી છે. એ તો બે ભેહો લઈને ફરે, એક વાર ભેહો જ લઈ લે યાર. બે હજાર પચીસ. લાલા લાલજી લાલજી
લાલજી
અલ્યા તારી,
લાલજી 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 આલ્યા દર્શનમાં લાલજી
અલ્યા અલ્યા પાડું દોડશે કરશનભાઈ, ઉભા રહ્યો
લાલજી ના તો ચલો લાલજી
લાલજી લાલજી અલ્યા
દોડશે યાર.
લાલજી તું અમને માફ કરી દે યાર.
અને આજ તો બે બે બંકા પીને આયો હો,
હા, બંકા
પીને આયા આજ તો બંકા.
બંકા કીધું આપણે બંકા.
અને અને તમે તો ભગત થઈ ગયા તા ને,
અલ્યા એટલે પીધું
આ ફસી ફસ એટલા પીધું.
હું હા તે ફસી ફસ
હવે ફસી ફસ એ બોલો ને યાર, કયું કેવાય ફસી ફસ ને?
હવે એટલે પીધું અમે.
અલ્યા ફસી ફસ નહીં, થર્ટી ફર્સ્ટ.
અલ્યા હા એરી એરી એરી
તો મુએ મુએ વિચારતો હતો કે જવું પીવા, પણ તમે તો બે એકલા પી આયા.
અમે તો પીઆઈએ ભાઈ, અમે બધું કોઈ આ નહીં જો.
એટલે ઉભા રહી યાર, મારું પાડું દોડીને જતું રહે.
પાલટી કરીએ.
પણ અમે યાર એમ માફી માંગવા આયા તમારી જોડે, માફ કરજો ને યાર.
એટલે આ પીવા ના લઈ જાય એની માફી માંગવા આયા?
ના યાર,
હા બોલજો
એ નહીં, પણ લાવ વીસ રૂપિયા પડ્યા હોય તો બીજા.
એ છે નહીં યાર. હું કહું તમને, અમે બે હજાર ચોવીસ જે ભૂલો કરી એ બધું કર્યું હોય ને, તમે અમને માફ કરજો યાર.
હા હા, પણ મારે એવું ભૂલ કરી તમે?
હા, તમારે પેલા લાકડો નતા યાર,
એટલે આ હોવા હોવા પેલો કાપી કાપીને હું ઢગલો કરે તો એ હું તો પણ વાપરો ને, હું તો રોજ કાપીને મેલું ને બીજા દાડ તો થોડો જતો રહ્યો યાર.
પેલા ખબર હે ચોરી થતા હતા? હા, એ ચોરી. હા, એ અમે બે જતા, અમાર ઘેર ભર્યું આખું કોયડી.
તમે બે હતા?
માફી માંગવા આયા પણ અમે.
એ લાલજી ભૂલ લઈ જઈ, ભૂલ થઈ.
લાલજી,
ઉભા રહે ઉભા રહે, હું પાડું બોધી દઉં પેલા, ઉભા રહે, તમારી પછી વાત છે.
બે હજાર ચોવીસ તમારું સારું જાય પચીસ.
માફ કરી દે, આપણે માફ કરી દે.
અને હું વાળી કોઈ બંકા પીને આયા. હા તો મારું જ બગાડ્યું તમે તો.
લાલજી, બે હજાર ચોવીસ તમારું જેવું જીવ હોય અમારું એવું તમે માફ કરી દો.
હા એ તો એમ નહીં, પણ અત્યારે તમે પી ગયા ને એટલે માર પડે ને એની ખબર પડે જ નહીં તમને, એટલે ઉતરી જવા દો.
પણ અમે માફી માંગવા
મારવા મારવાની તાકાત તો કોઈ નામ નહીં.
અરે આ હું એ પી જાઉં ને એટલે મને આવી કોઈક મારતું હોય ને,
અલ્યા અમન અમન મારા હજુ ઓળખતા નહીં તમે અમન.
એટલે આ મારી વાત વાપરો, હું પીવું ને એટલે કોઈક મને મારે તો મને અસર નથી થતી, એટલે તમને અત્યારે અસર નહીં થાય.
તમારું બે હજાર પચીસ સારું જાય, તમારે મજૂરી કરો અને બે હજાર પચીસ તમે ઉકલીએ જો એવી અમારી દુઆ અને અમે માફ કરજો નહીં યાર,
એક તો હા પણ ઉભા તો રહ્યો એટલે ડોશી મને ઘેરથી ખાવાનું નથી હાલતી, હું લાકડો કાપી કાપીને ભેગો કરતો હતો.
પણ માફ કરજો નહીં યાર.
એને તમે મારવાની વાત ઉપર કરો. ઓળખ ઓળખ તો નહીં આપણે.
માફી માંગવા આયા યાર, પણ માફી માંગવા આયા. બે હજાર ચોવીસ આવી ગયું.
એટલે તમારે એ એમ કરો, લાકડો પાછો નહીં લેવા, એ બેના પૈસા હાલ દેજો, બરાબર?
હા ભાઈ, માફ કરજો.
ઉપર ને ઉપર
એટલે શાંતિ રાખ ને, પણ હું કહું વાપરો.
મારવા ને લાલજી, બે હજાર ચોવીસ
એટલે નહીં મારતો, પણ મારી વાત તો વાપરો યાર. અત્યારે તમે જો મેં માફ કર્યા બરાબર, અત્યારે જો હા માફ કર્યા જો, સાચું સાચું જો.
માફ કર્યા ને? સાચું ગયું ખોજો ગળાની ગળાની ચોકા ખો.
એટલે તમારા ઘરાની સ્વાગન યાર જો
આ તો બરાબર.
ભૂલ થઈ જઈ લાલજી, ભૂલ
તો.
તમારું બે હજાર પચીસ સારું જાય અને તમે
ભૂલ થઈ લાલજી.
અને અને મન મળ્યા તા કે અમે ભગત થઈ ગયા, તો બે બે બંકા પીને આયા જો ને.
આગળ પ્રગતિ કરો. પણ આ તો ફસી ફસ હ યાર, એક દાડો ચાલે.
હા જો જો, હા માફ કર્યા જો.
સાચું માફ કર્યા ને?
હા અને જો મારા જેવડી તુકેરામ ના પડ્યા રહેતા, ઘેર જઈને હોઈ જજો જો.
તો માફ કર્યા ને પોટલીન ચોકન તો બરાબર સારું.
હા માફ કર્યા જો. હા પોટલી છોકન જો. અરે જો ઉકેરામ ના પડ્યા રહેતા, હા અમને ઉતરી જાય ને, ઉતરી જાય ને પછી હવે ખંચેરવા હે ને બધો હેતરો પાછો એમના ખેતરમાં લઈ જઈને એમના જોડે હેતરો કપાવરાવું.
આ મારી સધી આ.